વડોદરા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા અઠ્યાવીસ લોકોની આત્માની શાંતિ માટે અનોખું સેવા કાર્ય કરવામાં આવ્યું છે. શ્રવણ સેવા ફાઉન્ડેશન સંસ્થાના નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે રાજકોટની દુર્ઘટનાને પગલે મારા જેવા હજારો લોકોએ પોતાનું કોઈ ગુમાવ્યું હોય તેવું દુઃખ અનુભવ્યું હતું. આ ઘટનામાં પોતાનું સ્વજન ગુમાવનારના દુઃખની કલ્પના કરવી જ મુશ્કેલ છે, ત્યારે અમારા દ્વારા આ દુર્ઘટનામાં મૃતકોને સાચા અર્થમાં પુણ્યાંજલિ અર્પણ કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા કરજણ પાંજરાપોળમાં આશરો લેતી ગૌમાતાને કેરી, કેળા, ચીકુ, તરબૂચ, સફરજન મળીને પંદરસો કિલો વિવિધ પ્રકારના ફળો અર્પણ કર્યા છે અને રાજકોટ દુર્ઘટનામાં મૃતકોની આત્માની શાંતિ માટે નતમસ્તક થઈ પ્રાર્થના કરવામાં આવી છે. જે બાદ બાજરી, ચોખા, ઘઉં, જુવાર, લીલા મગ, પંચધાન્યો મળીને છસો કિલોથી વધુ પક્ષી ચણ પણ અર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ તમામ જગ્યાઓ પર જરૂરી સફાઈ કરી પશુઓ માટે મિનરલ વોટરથી કુંડી ભરી દેવામાં આવી હતી. પશુ ચણી રહ્યા હોય તે સમયે તેમના સમક્ષ રાજકોટ દુર્ઘટનામાં મૃતકોની આત્માની શાંતિ માટે નતમસ્તક થઈ પ્રાર્થના કરવામાં આવી હતી. આ સેવા કાર્યમાં યોગદીપસિંહ જાડેજા અને ઘનશ્યામ પટેલ પણ જોડાયા હતા. આ દુર્ઘટનામાં મૃતકોને સાચા અર્થમાં પુણ્યાંજલિ અર્પણ કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે.
શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા એકવીસો કિલો ફળો અને અનાજનું પુણ્યદાન કરવામાં આવેલું. એમાં ગાયો માટે પંદરસો કિલો ફળ ફ્રૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં કેળા, સફરજન, તરબૂચ, દ્રાક્ષ, કેરીઓ અને પશુઓ માટે છસો કિલો અનાજની વ્યવસ્થા કરવામાં આવેલું. એમાં ઘઉં, ચોખા, જુવાર, બાજરી અને લીલા મગ તે બી આપવામાં આવેલા. અને રાજકોટ ગેમ ઝોનમાં દુર્ઘટનામાં જે લોકો મૃત્યુ પામેલા તેમની આત્માને શાંતિ મળે તે માટે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા પુણ્યાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.